vadodara શહેરમાં જમ્મુ કાશ્મીર અને અમરનાથજીની યાત્રાએ જનાર યાત્રિકો માટે વિનામૂલ્યે હેલ્થ સર્ટિફિકેટ આપવાની કામગીરી કરવામાં આવી રહી છે. ચાલુ વર્ષમાં vadodara શહેરના જમ્મુ કાશ્મીર અને અમરનાથની યાત્રાએ જનાર યાત્રીઓ માટે વિનામૂલ્યે હેલ્થ સર્ટિફિકેટ આપવાની કામગીરી શહેરની 3 હોસ્પિટલમાં કરવામાં આવી રહી છે, જેમાં જમનાબાઈ જનરલ હોસ્પિટલમાં સાંજે 4થી 5, ગોત્રી હોસ્પિટલમાં 9:30થી 10:30 અને સયાજી હોસ્પિટલમાં બપોરે 2થી 5 વાગ્યા સુધી કામગીરી શરૂ થનાર છે. vadodara શહેરમાં માંડવી પાણીગેટ રોડ ખાતે આવેલી જમનાબાઈ હોસ્પિટલમાં આજથી દર અઠવાડિયાના સોમવારથી શુક્રવારે જાહેર રજા સિવાયના રોજ આપવામાં આવશે, જેમાં દૈનિક 50 લાભાર્થીની મર્યાદિત સંખ્યામાં સાંજના 4 વાગ્યાથી 5 વાગ્યા સુધી કરવામાં આવનાર છે. આ સાથે સયાજી હોસ્પિટલમાં પણ બપોરે 2થી સાંજે 5 વાગ્યા સુધી ઓપીડી 18માં આ સુવિધા શરૂ થનાર છે. આ સાથે ગોત્રી હોસ્પિટલમાં પણ આ સુવિધા સવારે 9:30થી 10:30 દરમિયાન શરૂ કરવામાં આવી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.